પોષણ ઉત્સવ બે હજાર ચોવીસથી પચીસ અંતર્ગત વાનગી નિદર્શન કાર્યક્રમ યોજાયો. રાજકોટ મહાનગરપાલિકાના આઈસીડીએસ વિભાગ હસ્તક આંગણવાડીઓમાં વિનામૂલ્યે મળતા ટીએચઆર, બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાશક્તિ પેકેટમાંથી બનતી વિવિધ વાનગીઓ પ્રત્યે લાભાર્થીઓ જાગૃત થાય તે હેતુથી ટીએચઆર અને શ્રી અન્ન મિલેટસ વાનગીઓનો નિદર્શનનો કાર્યક્રમ ઘટક બેના મવડી અને ઘટક ત્રણના રેલનગર બે અને રેડક્રોસ સેજા ખાતે યોજવામાં આવેલ, જેમાં વોર્ડ નંબર ત્રણ અને સાતમાં વિધાનસભા ઓગણસિત્તેરના ધારાસભ્યશ્રી ડો. દર્શિતાબેન શાહ, શાસક પક્ષના દંડકશ્રી મનીષભાઈ રાડિયા, વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર શ્રી અલ્પાબેન દવે, વોર્ડ પ્રમુખ રણધીરભાઈ સોનારા, હેમુભાઈ, શેર વિથ સ્માઇલ ઇઓના કપિલભાઈ પંડ્યા, ઘટક ત્રણના બાળ વિકાસ યોજના અધિકારી પૂજાબેન જોશી, મુખ્ય સેવિકા તૃપ્તિબેન દવે, ઝરણાબેન વ્યાસ, પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર મમતાબેન, માનસીબેન, એનએનએમ સંજયભાઈ, ભાવિનભાઈ, પૂર્ણા કન્સલ્ટન્ટના જયશ્રીબેન ભાયાણી, આરબીએસકેએમઓ રાજવીબેન, આંગણવાડી કાર્યકર બહેનો અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહેલ.